નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે RGS 1 બાળકોની ન્યૂઝ ચેનલ પર. અમે લાવીએ છીએ એવા સમાચાર જે તમને શીખવશે નવી વાતો, આપશે પ્રેરણા. ચાલો તો શરૂ કરીએ આજનો આપણો ખાસ news R G S one news channel સાથે. આજે આઠમી નવેમ્બર બે હજાર પચીસ. આજના મુખ્ય સમાચાર. ખેડૂતોને દસ હજાર કરોડથી સહાય, ત્રણ વર્ષમાં એરપોર્ટ સુધી અને ગિફ્ટ સિટીની અંદર મેટ્રો દોડશે. કેન્સરનું પાંચ મિનિટમાં સચોટ નિદાન કરતા બે સીટી સ્કેન મશીન સિવિલમાં મુકાયા. વસ્ત્રાલનું નવું એસટી સ્ટેશન બનશે. સર્વરમાં ખામી હોવાથી અમદાવાદની આઠ સહિત આઠસોથી વધુ ફ્લાઇટમાં પાંચ કલાક સુધી મોડી પડી. આજે બોર્ડની પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર થશે. વેરાવળના દરિયામાં સાત યુવકો તણાયા. આજે અમદાવાદનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન સત્યાવીસ રહેવાની શક્યતા છે. Thank you very much. ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે ફરી મળીએ. Bye bye.